નમસ્કાર. આજે આપણે એક એસા વિષય પર થોડી ઊંડી વાત કરવાના છીએ જે સીધો આપણા ખેતર અને રસોડા બંને સાથે જોડાયેલો છે, સરગવો.
હા, સરગવો.
આપણી પાસે જે માહિતી છે એ બતાવે છે કે સરગવો હવે ફક્ત શાકભાજી નથી રહ્યો, પણ એક ઔષધીય અને ઓર્ગેનિક રોકડિયા પાક તરીકે એની નવી ઓળખ બની રહી છે.
બિલકુલ સાચી વાત. આ જે સ્ત્રોત છે ને, એ ખરેખર સરગવાની ખેતીમાં રહેલી જે નવી શક્યતાઓ છે એના તરફ ઈશારો કરે છે. અને દેશમાં અત્યારે જુઓ ને તો ઓર્ગેનિક વસ્તુઓની માંગ કેટલી વધી રહી છે.
હા, એ તો છે.
અને સરગવાના જે અલગ અલગ ભાગ છે, પાન, શીંગ, પાવડર, બીજ, તેલ, આ બધાની માંગ ખાલી અહીંયા જ નહીં પણ બહારના દેશોમાં પણ વધી છે, એ નોંધવા જેવું છે.
તો ચાલો ત્યાંથી જ શરૂ કરીએ. આ માહિતી સરગવા પર આટલું ધ્યાન કેમ આપી રહી છે? એવું તો શું ખાસ છે એમાં, ખેડૂતો માટે ખાસ કરીને?
જુઓ, મુખ્ય કારણ છે એની ખેતીની સરળતા, પહેલી વાત. એને પાણી બહુ ઓછું જોઈએ અને માવજત પણ ઓછી. એટલે આજના સમયમાં આ મોટો ફાયદો કહેવાય ને, બરાબર ને?
હા, પાણીની સમસ્યા તો છે જ ઘણી જગ્યાએ.
અને બીજું, એકવાર વાવેતર કર્યું એટલે પછી લગભગ 8થી 10 વર્ષ સુધી ઉત્પાદન મળ્યા કરે.
ઓહ વાહ, 8-10 વર્ષ!
હા, એટલે લાંબા ગાળાની આવક જેવું થયું. એક જાતની ખાતરી મળે.
ઓછી માવજત અને લાંબો સમય ઉત્પાદન, આ તો ખરેખર આકર્ષક લાગે છે. પણ પેલી બજારની વાત, શું એટલી માંગ છે ખરેખર? માહિતી શું કહે છે?
હા, એ પણ મહત્વનું છે. સ્ત્રોતમાં કહ્યું છે કે આયુર્વેદિક ફાર્મા કંપનીઓ છે, આપણા લોકલ બજારો છે. અને હવે તો મોટે શહેરો અને વિદેશમાં પણ એના પાન, શીંગ, પાવડર, બીજ, તેલ બધાની સારી એવી માંગ છે. અને લોકો હવે હેલ્થ કોન્શિયસ થયા છે ને, એટલે એનિમિયા, ડાયાબિટીઝ, વજન ઘટાડવા, આ બધામાં એના ઉપયોગને કારણે પણ માંગ વધી રહી છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હવે માનો કે કોઈ ખેડૂત વિચારે કે ચલો આ કરવું છે, તો શરૂઆત કેવી રીતે કરવી? ખેતીની રીત શું છે?
માહિતી પ્રમાણે 1 એકર જમીન હોય ને, તો એના માટે લગભગ 300થી 350 ગ્રામ બીજ જોઈએ, બહુ નહીં.
ફક્ત 300 350 ગ્રામ?
હા, અને વાવેતરનું જે અંતર છે એ પણ મહત્વનું છે. બે છોડ વચ્ચે લગભગ 5 ફૂટ અને બે હાર વચ્ચે 11 ફૂટ રાખવાનું સૂચન છે.
5 બાય 11 ફૂટ, આટલું બધું અંતર? એનું કોઈ કારણ?
ચોક્કસ. આનાથી શું થાય, છોડને હવા, ઉજાસ બરાબર મળે, જગ્યા મળે, એટલે વિકાસ સારો થાય. અને સૌથી અગત્યનું, પછીથી પાક લેવામાં, એટલે કે લણણી કરવામાં અને બીજી માવજતમાં સરળતા રહે.
અને જમીન કેવી જોઈએ? કોઈ ખાસ પ્રકારની?
ના, એવી કોઈ ખાસ નહીં. સામાન્ય જમીન ચાલે, પણ નિતાર સારો હોવો જોઈએ. પાણી ભરાઈ ના રહેવું જોઈએ.
બહુ ઊંડી ખેડની જરૂર નથી. ઝીણા ક્યારા કરવાના અને બીજ ખાલી 2થી 3 સેન્ટીમીટર ઊંડે, બસ.
અને પેલું તમે કહ્યું હતું કે આંતરપાક પણ લઈ શકાય.
હા, એ શક્યતા છે. સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે શરૂઆતમાં જ્યાં સુધી સરગવાના છોડ નાના હોય ત્યાં સુધી વચ્ચેની જગ્યામાં મરચાં, કોથમીર, ટમાટા એવા ટૂંકા ગાળાના પાક લઈ શકાય.
એટલે ડબલ ફાયદો.
હા, જમીનનો ઉપયોગ પણ થાય અને થોડી વધારાની આવક પણ શરૂઆતમાં મળી જાય.
બરાબર. હવે આવીએ મુખ્ય વાત પર. પૈસા. આર્થિક રીતે કેટલું ફાયદાકારક છે? શું કહે છે આંકડા?
આંકડા ખરેખર સારા છે. માહિતી મુજબ 1 એકરમાંથી શીંગનું ઉત્પાદન ગણો ને તો વર્ષે સરેરાશ 8થી 12 ટન જેટલું મળી શકે.
8થી 12 ટન એક એકરમાંથી?
હા, અને જો બજાર ભાવ આપણે કિલોના 40થી 70 રૂપિયા ગણીએ તો અંદાજે વર્ષે 3 લાખથી 6 લાખ જેવી આવક થઈ શકે.
3થી 6 લાખ ફક્ત શીંગમાંથી?
હા, આ ખાલી શીંગની વાત છે.
અને પેલું પાંદડાનું પણ કંઈક હતું ને? એનું બજાર કેવું છે?
હા, એ પાસું પણ બહુ જ મહત્વનું છે. સરગવાના સૂકા પાવડરનો જે પાવડર બને ને, એનું બજાર કરોડોનું છે.
કરોડોનું?
હા, સ્ત્રોત એના પર ખાસ ભાર મૂકે છે. મોટા શહેરોમાં અને ખાસ કરીને વિદેશમાં એની ખૂબ માંગ છે, એના હેલ્થ બેનિફિટ્સને લીધે.
તો ઓર્ગેનિક ખેતી કરવાવાળા માટે આ કેવું કહેવાય? સારો વિકલ્પ છે?
અરે, ખૂબ સારો. સ્ત્રોતો એને ઓર્ગેનિક ખેતી માટે એકદમ આદર્શ ગણાવે છે.
કેમ?
કારણ કે એમાં કુદરતી રીતે જ રોગ જીવાત બહુ ઓછા આવે, એટલે જંતુનાશક દવાઓનો ખર્ચ લગભગ નહીવત. તો ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળે. ઓર્ગેનિક ખેતીનો આ જ તો ફાયદો છે.
અને માર્કેટનું શું? ઓર્ગેનિક વસ્તુ વેચવી સહેલી પડે?
જો, સ્ત્રોતમાં એક બહુ રસપ્રદ વાત કહી છે કે સરગવામાં ખાલી ખેતી નથી, પણ વેલ્યુ એડિશનની તક છે.
એટલે?
એટલે કે જો ખેડૂત ખાલી શીંગ વેચવાને બદલે થોડું પ્રોસેસિંગ કરે, જેમ કે પાંદડાનો પાવડર બનાવે કે બીજમાંથી તેલ કાઢે, તો બજાર સામેથી આવે છે એવું કહે છે. મતલબ પ્રોસેસિંગ કરો તો ભાવ પણ સારા મળે અને માર્કેટ પણ સહેલાઈથી મળે.
આ તો મહત્વનો મુદ્દો છે. હવે આ બધી વાત બરાબર, પણ શરૂઆત કરવા માટે બીજ સારા હોવા જરૂરી છે, ખરું ને? એના વિશે શું માહિતી છે?
ખૂબ જ, ખૂબ જ જરૂરી. સફળ ખેતીનો આધાર જ સારા બીજ છે. સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે અસલી, જીવંત અને ઊંચી ઉગાવ ક્ષમતાવાળા બીજ વાપરવા જોઈએ.
કોઈ ખાસ જાતનું નામ આપ્યું છે?
હા, સ્ત્રોતમાં ઓડીસી 3PKM1 જેવી સુધારેલી જાતોનો ઉલ્લેખ છે અને એ પણ કહ્યું છે કે આવા પ્રમાણિત બીજ ક્યાંથી મળી શકે.
અમુક સંસ્થાઓ, જેમ કે સ્ત્રોતમાં કિસાન સારથી ઓર્ગેનિકનું નામ છે, જે ઓર્ગેનિક ગાઈડન્સ અને ખાતરનું શેડ્યુલ પણ સાથે આપે છે.
સરસ. તો આખી ચર્ચા પરથી એમ લાગે છે કે સરગવાની ખેતી ખરેખર ઓછા ખર્ચે, ઓછા પાણીએ, લાંબા ગાળા માટે સારી આવક આપી શકે એવો પાક છે.
બિલકુલ.
શીંગ અને પાન બંનેના બજાર છે અને ઓર્ગેનિક રીતે કરવું હોય તો પણ બહુ અનુકૂળ છે.
સાચી વાત. ઓછા સંસાધનોથી વધારે આવક કમાવાની આ એક સારી તક દેખાઈ રહી છે, જે આ માહિતી પરથી સ્પષ્ટ થાય છે.
અને છેલ્લે એક વિચારવા જેવો મુદ્દો જે સ્ત્રોતમાં હતો, જો પ્રોસેસિંગ કરવાથી બજાર સામેથી આવતું હોય તો ખેડૂતો માટે ખાલી સરગવો ઉગાડવો સારું કે પછી થોડું આગળ વધીને નાના પાયે પણ પાંદડાનો પાવડર કે તેલ જેવા મૂલ્યવર્ધનમાં જવું વધુ ફાયદાકારક?
હા, આ એક મોટો પ્રશ્ન છે.
આ દિશામાં ખરેખર વિચારવા જેવું ખરું.